નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમારા કોન્ટ્રાક્ટર છે હિરેનભાઈ દાફડા. હિરેનભાઈ દાફડા જ્યારથી અહીંયા હોસ્ટેલના કોન્ટ્રાક્ટરમાં લાગ્યા છે રસોઈમાં, ત્યારથી એક પણ વખત હોસ્ટેલમાં આવ્યા નથી. એના ભત્રીજાને મોકલે છે, બરાબર? અને અમે વારંવાર ક્વેશ્ચન કરેલા છે કે અમને રસોઈ સારી આપો. અમારી પાસે પ્રૂફ છે કે એમાં ઈયળ, જીવડા અને મચ્છર નીકળે છે, બરાબર? સાવરણીની સળી નીકળે છે જીવી પકાવેલી. અત્યારે 230 છોકરીઓ પાછળ ઊભી છે, એમાંથી એક પણ છોકરી અત્યારે જમ્યું નથી. અત્યારે એમાંથી 50% છોકરીઓની એક્ઝામ ચાલુ છે. કાલ રાતે જમ્યું નથી, બપોરે જમ્યું નથી અને અત્યારે પણ જમ્યું નથી.
દીકરીઓની હોસ્ટેલમાં આજે જમવા બાબતે થોડો ઇસ્યુ થયો છે. જમવાની ક્વોલિટી દીકરીઓને થોડી નબળી લાગી અને એમાં કંઈ જીવાતનો ઇસ્યુ હતો, એટલા માટે દીકરીઓએ એ રજૂઆત કરી છે જમવાની ક્વોલિટી સુધારવા બાબતે. દીકરીઓની બીજી જે રજૂઆતો છે, બીજી જે અહીંયા ફેસિલિટી છે એને રિલેટેડ, એ દરેક જે ફેસિલિટી છે એના લિસ્ટ આઉટ અમે કરીશું. દીકરીઓના પ્રશ્નો જે છે એ અમે લઈને એનું સોલ્યુશન આપણે તાત્કાલિક કરીશું.
એનો જે જથ્થો બદલાવાનો પ્રશ્ન હતો, તાત્કાલિક અત્યારે જથ્થો બદલાવેલો છે અને સાથેની ભોજનની જે કાંઈ એની માંગણીઓ હતી એ અત્યારે માંગણીઓ પૂરી કરી તાત્કાલિક નવી રસોઈ બનાવી અને એની સાથે જ હું ભોજન કરી અને એના જે કાર્યો જે છે એને સંતોષ થાય એવું, એને જે અપેક્ષાઓ છે એ સંતોષ માટેનું પૂર્ણ કામ.